નમસ્કાર દર્શક મિત્રો, AASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે Chhota_Udaipur જિલ્લાના naswadi તાલુકાથી. naswadi તાલુકાના નલિયાબારી ગામની મહિલાને પ્રસુતિનો દુખાવો ઉપડતા ઝોલીમાં લઈ જવામાં આવી. રસ્તાના અભાવના કારણે સમયસર સારવાર ન મળતા ડિલિવરી દરમિયાન બાળકનું મૃત જન્મ થયો. પ્રસૂતા મહિલાને રાત્રે દસ વાગે પીડા ઉપડતા એક કિમી ઝોલીમાં લઈ જવામાં આવી હતી. ત્યાંથી ખાનગી વાહન મારફતે નિશાના ગામ સુધી લઈ જવામાં આવી હતી. ત્યાંથી એકસો આઠ દ્વારા ગઢબોરિયાદ ખાતે સારવાર માટે લઈ જવામાં આવી હતી. ત્યાં ડિલિવરી થઈ, પરંતુ બાળકનો જન્મ મૃત હાલતમાં જ થયો. આદિવાસી વિસ્તારમાં રસ્તાના અભાવે આવા અનેક બનાવો બન્યા છે, છતાં પણ સરકાર આદિવાસી વિસ્તારોમાં આવા બનાવો બનતા હોય છે પણ રસ્તાની સુવિધા આપવામાં આવતી નથી. જો આ ગામમાં રસ્તાની સુવિધા આપવામાં આવી હોત તો આ નવજાત શિશુ મૃત હાલતમાં જન્મ ન થયો હોત. અગાઉ થોડા સમય પહેલા તુરખેડામાં એક મહિલાનું મોત થયું હતું. હવે આ નલિયાબારી ગામમાં રસ્તાની સુવિધા આપવામાં આવશે કે નહીં તે તો જોવું રહ્યું.
naswadi તાલુકાના કુંડા ગામના નળિયાબાર ફળિયામાં ગર્ભવતી મહિલાને દુખાવો ઉપડ્યો હતો, તો અમે જાતે લાકડાની જોડી બાંધીને એમ એને એક કિલોમીટર સુધી ઉચકીને લઈ ગયા, કારણ કે અમારા ગામમાં એમ્બ્યુલન્સ આવી શકતી નથી, રોડ રસ્તાની સુવિધા નથી. એના કારણે ખાનગી વાહનને બોલાવ્યું અને નિશાણા કામ ગામ સુધી ઉચકીને લઈ ગયા અને ત્યાં એકસો આઠ આવી નિશાણા ગામ સુધી અને એકસો આઠમાં બેસાડીને ગોળ બોરિયાદ દવાખાને લઈ ગયા. પછી બાળકનો જન્મ તો થયો પણ મૃતદેહમાં થયો, કારણ કે રોડ રસ્તાની સુવિધા ન હોવાથી સમયસર સારવાર મળી શકી નહીં. તો સરકારશ્રીને અમારે એટલું જ કહેવાનું કે અમારા ગામના રોડ રસ્તાની સુવિધા કરી આપે.